તારીખ નવેમ્બર ને મંગળવારના સેવા મંડળ મંડળના મંછારામ બાપુના વાડામાં તપાસણી નો નિઃશુલ્ક કેમ્પ યોજાયો હતો શ્રી માંડવી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ ના પ્રમુખ પદે અને શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગડા અધાના સાનિધ્યમાં યોજાયેલા આંખોની તપાસણીનો કેમ્પનો માંડવી તેમજ આજુબાજુના ગામોના કુલ એકસો આઠ હતો જ્યારે ઓગણીસ દર્દીઓના ઓપરેશન ભોજાઈ સર્વોદય હોસ્પિટલમાં નિઃશુલ્ક કરી અપાશે અશોકભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર આપેલ હતો જ્યારે શ્રી સેવા મંડળના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે કેમ્પની માહિતી આપી હતી શ્રી ભોજય સર્વોદય ટ્રસ્ટના ચેરમેન લીલાધરભાઈ ગડાએ જણાવ્યું હતું કે બે હજાર પચીસના નવા વર્ષથી દર માસે પહેલા રવિવારના શ્રી માંડવી સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં આંખોની તપાસણીનો નિઃશુલ્ક કેમ્પ યોજાશે જેમાં આંખોનું નિઃશુલ્ક નિદાન કરી અપાશે અને દવા પણ નિઃશુલ્ક અપાશે ઓપરેશન લાયક દર્દીઓના ઓપરેશન શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલમાં કરી અપાશે શ્રી ભોજાઈ સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલના આંખના ડોક્ટર સતીષભાઈ જોશીએ જણાવ્યું હતું કે મોતિયા મુક્ત કચ્છમાં હવે માંડવી શહેર પણ જોડાય છે જે લોકોને આંખોનું નિદાન કરાવવું હોય

હતા રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ